સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર દક્ષિણ ગુજરાત માટે હજુ પણ બે દિવસ ભારે છે. હવામાન વિભાગે હજુ પણ બે દિવસ માવઠાની આગાહી કરી છે. હવામાન વિભાગના મતે સાયક્લોનિક સર્ક્યુલેશનના પગલે આજે અને આવતીકાલે બનાસકાંઠા, ભરૂચ, સુરત, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને કચ્છમાં ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ગતિએ પવન ફૂંકાવાની સાથે સાથે ગાજવીજ સાથે વરસાદ વરસી શકે છે. તો રવિવારે પણ રાજ્યના અનેક તાલુકાઓમાં વરસાદ વરસ્યો, જેમાં કચ્છમાં અંજારમાં સૌથી વધારે સવા બે ઇંચ વરસાદ ખાબક્યો. ગાંધીધામમાં એક ઇંચ વરસાદ વરસ્યો. આ સાથે સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં પણ માવઠું પડ્યું. કમોસમી વરસાદથી કેરીના પાકને નુકસાન થવાની ભીતિ છે. તો ગાંધીધામ અને અંજારમાં વરસાદના કારણે અમુક વિસ્તારોમાં વીજ પુરવઠો ખોરવાયો. તો અમદાવાદમાં પણ રવિવારે વાતાવરણમાં પલટો આવ્યો અને પંદર કિલોમીટરની ગતિએ પવન ફૂંકાયો, જેના કારણે ધૂળની ડમરીઓ ઉડી અને સાથે હળવો વરસાદ વરસ્યો. તો હળવદના રણકાંઠા વિસ્તારમાં ધૂળની ડમરી ઉડતા વાહનો થંભી ગયા.